અમદાવાદમાં કેટલીક સાઇટ્સ પર કામગીરી બંધ છે. નારણપુરા વિસ્તારની વાત કરીએ, અહીં પણ સાઇટ્સ બંધ છે. અમદાવાદમાં કેટલીક સાઇટ પર કામગીરી બંધ છે. ઇન્ટરનિટી નામની કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ બંધ જોવા મળી રહ્યું છે, કારણ કે ABP Asmita રિયાલિટી ચેક કરી રહ્યું છે અને તેમાં આ જાણકારી પ્રાપ્ત થઈ.
અમદાવાદ શહેરના નારણપુરા વિસ્તારમાં કન્સ્ટ્રક્શન સાઇટ પર કયા પ્રકારની પરિસ્થિતિ છે એ આપને બતાવવાનો પ્રયાસ કરું તો મારા મોબાઈલની જે વોચ છે એમાં આપને સમય બતાવું તો હાલ એક વાગ્યો અને બાવન મિનિટ જેટલો સમય થયો છે અને આ નારણપુરા વિસ્તારમાં ધરતી સર્કલ પાસે એટર્નિટી કન્સ્ટ્રક્શન સાઇટ આવેલી છે. તો અહીંયા હાલ પૂરતું તો કામકાજ બંધ જોવા મળી રહ્યું છે અને શ્રમિકો છે એ શ્રમિકોને આરામ આપવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો કે શ્રમિકો છે એ પોતાનું કામ નથી કરી રહ્યા, એટલે કે આરામ કરી રહ્યા છે, કેમ કે બપોરનો સમય છે. બપોરના સમયમાં તીવ્ર તાપ છે અને આ સખત ધીક ધીકતા તાપમાં કામ કરવું શ્રમિકો માટે મુશ્કેલ બની જાય છે, એમના સ્વાસ્થ્ય માટે ખૂબ જ જોખમી સાબિત થતું હોય છે. એટલે શ્રમ વિભાગે અને મહાનગરપાલિકાએ પણ સૂચના જારી કરતી કરી હતી કે બપોરનો સમય હોય છે, બપોરના સમયે શ્રમિકોને કામગીરીથી દૂર રાખવા, એટલે કે આરામ આપવો, એ પ્રકારની વાત કહી હતી. એટલે નારણપુરા વિસ્તારમાં હકીકત તપાસવાનો ABP Asmita પ્રયાસ કરી રહી છે ત્યારે આ ઇટર્નિટી કન્સ્ટ્રક્શન સાઇટ આવેલી છે, ત્યાં હાલ પૂરતું તો શ્રમિકો પાસે કામ નથી લેવામાં આવી રહ્યું, એટલે કે શ્રમિકો આરામ કરતા જોવા મળી રહ્યા છે, જે એમના માટે હાલ રાહતની વાત સામે આવી છે. એટલે લગભગ બેથી ત્રણ દિવસ થયા ABP Asmita વાસ્તવિકતા તપાસવાનો પ્રયાસ કરી રહ્યું છે કે અમદાવાદ શહેરમાં અલગ અલગ વિસ્તારમાં જે કન્સ્ટ્રક્શન સાઇટ આવેલી હોય છે ત્યાં કયા પ્રકારની પરિસ્થિતિ છે. ત્યારે આ નારણપુરા વિસ્તાર છે અને નારણપુરા વિસ્તારમાં આ ઇટર્નિટી કન્સ્ટ્રક્શન સાઇટ છે, ત્યાં હાલ કામકાજ બંધ જોવા મળી રહ્યું છે.